નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ છેલ્લા 3 મહિનાથી અવકાશમાં ફસાયા છે. આપને સૌને ખબર છે કે નાસા દ્વારા તેને પરત લાવવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ઘણા બધા સવાલ છે કે સુનિતા વિલિયમ્સ ક્યારે પૃથ્વી પર પરત ફરશે, હેમખેમ પરત ફરશે કે નહીં. સાથે સોશિયલ મીડિયામાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે કે લાંબા સમય સુધી સ્પેસમાં રહેવાના કારણે સુનિતા વિલિયમ્સના સ્વાસ્થ્યને શું અસર થઈ શકશે. આ સાથે 8 દિવસના બદલે જ્યારે 8 મહિના સ્પેસમાં રહેવાનું થશે તો ત્યાં ખોરાક અને પાણીને લઈ શું વ્યવસ્થા છે? આ તમામ સવાલના જવાબ આ વિડીયોમાં. ત્યારે સૌથી પહેલા આપને જણાવી દઉં કે ભારતીય મૂળની અમેરિકન અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ 4 જૂન 2024ના રોજ સ્ટારલાઇનર નામના સ્પેસક્રાફ્ટમાં સ્પેસ મિશન પર ગયા હતા. આ અમેરિકન એરક્રાફ્ટ કંપની બોઇંગ અને નાસાનું સંયુક્ત ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશન છે. આમાં સુનિતા અવકાશયાનની પાયલોટ છે. તેમની સાથે ગયેલા બુશ વિલ્મોર આ મિશનના કમાન્ડર છે. આ બંને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં 8 દિવસ રોકાયા બાદ પરત ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ટેકનિકલ ખામી અને હિલિયમ ગેસ લીકેજના કારણે હજુ સુધી પરત નથી ફરી શક્યા. તો આ મિશનની સ્થિતિને લઈ અનેક ચિંતાજનક સવાલો થઈ રહ્યા છે. સૌથી મોટી ચિંતા આ બંને અવકાશયાત્રીઓની સ્વાસ્થ્યને લઈને છે. તો માઇક્રોગ્રેવિટીના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાના કારણે સુનિતા વિલિયમ્સ અને બુશ વિલ્મોરને અનેક સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે, જેમ કે હાડકાં ગળવા, દ્રષ્ટિની સમસ્યા અને ડીએનએને નુકસાનના કારણે કેન્સરનું જોખમ પણ થઈ શકે છે. તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ઓક્સિજન જનરેટ યુનિટ છે અને જે અવકાશયાત્રીના શ્વાસમાંથી ઓક્સિજન એકત્રિત કરવા માટે સક્ષમ છે. વાત પાણીની કરીએ તો પાણી માટે સ્પેસ પર એક એવી ટેકનોલોજી છે જે અવકાશમાંથી ભેજ એકઠો કરે છે અને તેને પાણીમાં રૂપાંતરિત કરે છે. આ ઉપરાંત એક ઉપકરણ પણ એવું છે જે પેશાબને શુદ્ધ કરે છે અને તેને પીવાના પાણીમાં ફેરવી દે છે. તો આપને જણાવી દઈએ કે હાલ અવકાશ યાત્રીઓની વર્તમાન જરૂરિયાત અનુસાર સ્પેસ સ્ટેશન પર પૂરતા પ્રમાણમાં રાશન છે. તો સ્પેસ સ્ટેશન પર સપ્લાય કરવામાં આવતી તમામ ખાદ્ય સામગ્રી હ્યુસ્ટન સ્થિત નાસાની સ્પેસ ફૂડ સિસ્ટમ્સ લેબોરેટરીમાં ખાસ તૈયાર કરવામાં આવે છે, જે પોષણની જરૂરિયાતો અને ભૂખને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. તો સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી હવે પૃથ્વી પર ક્યારે પરત ફરશે તેની ચોક્કસ કોઈ તારીખ જાહેર નથી કરવામાં આવી, પરંતુ નાસા દ્વારા આ બંને અવકાશયાત્રીઓને પૃથ્વી પર પરત લાવવા માટે હવે એક નવો વિકલ્પ શોધવામાં આવ્યો છે અને નાસા હવે સ્પેસ એક્સ ડ્રેગન કેપ્સ્યુલનો ઉપયોગ કરવાનું વિચારી રહ્યું છે. સ્પેસ એક્સ ડ્રેગન એક પરીક્ષણ કરાયેલ પુનઃ ઉપયોગી અવકાશયાન છે. આનો અર્થ એ થયો કે સુનિતા વિલિયમ્સ અને વિલ્મોરે ઓછામાં ઓછા ફેબ્રુઆરી 2025 સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં રહેવું પડશે. તો આ સાથે નાસાએ હવે એ પણ જણાવ્યું છે કે સુનિતા વિલિયમ્સ ફેબ્રુઆરી 2025 પહેલા પૃથ્વી પર પરત નહીં ફરી શકે.
નાસાએ નિર્ણય લીધો હતો કે સુનિતા વિલિયમ્સ સહિત બે અવકાશયાત્રીઓને બોઇંગના નવા કેપ્સ્યુલ સાથે પૃથ્વી પર પરત લાવવા જોખમી બની શકે છે, જેથી આવતા વર્ષે સ્પેસ એક્સ વાહન દ્વારા પાછા લાવવામાં આવશે. તો ટેસ્ટિંગ ફ્લાઇટના ભાગરૂપે 8 દિવસ માટે અવકાશમાં ગયેલા બંને અવકાશયાત્રીઓને હવે 8 મહિનાથી વધારે સમય અવકાશમાં ગાળવો પડશે. આ સાથે એક મહત્વપૂર્ણ વાત એ પણ છે કે આ બંને અવકાશયાત્રીઓ હવે પોતાનો જન્મદિવસ પણ અવકાશમાં મનાવશે. 19 સપ્ટેમ્બરે સુનિતા વિલિયમ્સનો જન્મદિવસ છે અને 29 ડિસેમ્બરના રોજ બુચ વિલ્મોરનો જન્મદિવસ છે, ત્યારે બંને અવકાશયાત્રીઓ અવકાશમાં પોતાનો જન્મદિવસ ફરી એક વખત મનાવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરશો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.